જય માતાજી, રામ રામ સીતારામ. તો અમે ને આકાશ આવ્યા, અમારે રાણાભાઈ નીકળ આવ્યો ને અમારે રામા હતા વાડી આવ્યા. એને ક્યાં આવ્યા રામા હતા વાડીએ. જો કૂતરી છે, ઘોડી પછી ત્યાં હે. પકડજે ભૈયા.
આમ ખેંચજો.
તું પકડીને વહે જા, નકર તું બેહે જાજે ભેરો. બે જણા બે ને આગળ જવા દે ને ત્યાંથી પાછી વાર દીજે. એમ તો આવડે તો ખરી લાગે. જો એમ જીણકોક છોકરો હે ને બહુ શોખ હે એને કે એમ શોખ બહુ. બસ મેરી પાછી આવવા દે. એ તો મૂકી દે તો હાલી છે નહીં વધારે કાલે પકડે રાખજે ટૂંકી. હા, એ હાલવા દે. જો એમ ફોજી બહુ એમ અમારો છોકરો હા આકાશ, અમારે રાણાભાઈ સિસોદિયા હે, હાકવા આવ્યા એમ. ઘોડી જાય આમ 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 આગળ હાલવા દે.
ઢીલી ઢીલી મૂક થોડીક.
થોડીક ધીમી હાલ.
હાલ.
જો.
બસ પકડે રે.
ખબર હે કે એ તો ખાલી નથી બતાવ્યું ખોડો.
બતાવ્યો.
બતાવ્યું? કયો બતાવ્યો?
પોપટિયા પાવડો.
બોલો, આનો બાપત બતાવ્યો?
ના, પેલો કારો ને.
કારો હે
300.
ત્રણ.
303 બતાવ્યો. તો આમ પાછી કેટલા મહિના ઉપર રમાતા?
છઠ્ઠો મહિનો છે.
છઠ્ઠો મહિનો. તમે આમ તમે છોકરો માથે બેઠો ને ડિસ્કો કરાવો તા કરાવો. હા હા, પડી એ બેઠો રહેતો તો જ આગળ ડ્રામા તો કરાવશે.
હા, કઈ નહીં થાય.
તો કોટી પકડે રાખજે, નકર મોવારા પકડે રાખ.
આ પકડે.
બે અહીંથી પકડી રાખ.
આ પકડે રાખી તો હાલ.
મોવારા પકડતો હાલે એમ કહેવારી પકડતો.
આ ચાલશે કે હું લઈ લઈ.
હા, ઈ તો આ લઈ.
આમ ડિસ્કો પણ બહુ જોરદાર કરે એને કે ડિસ્કો પણ બહુ જોરદાર કરે. લગનમાં ને બધીમાં આવ્યા ને કે લગનમાં બહુ જોરદાર ડાન્સ કરે. ત્યાં હે પારાવાડા, કાં પારાવાડા જ છે ને?
હા.
પારાવાડામાં અમારા રમા હતા ને ત્યાં ઘોડી ને વસેરી બે છે.
આપણે આડવા મને બસ અહીંયા પકડતી નહીં ત્યાં.
ચાલે.
જો તું કોટી પકડી રાખજે ભૈયા, ત્યાં કોટીઓ પકડી રાખજે, એ ઓલી ગાડલી પકડ. આ હાથે પકડી ને એમ કોટીઓ પકડી રાખ બે હાથે. ઓલી ગાડલી છૂટી છે. હા, હું તો ગાડલી બાંધેલી. જો એમ ડિસ્કો કરે એટલે બહુ જોરદાર કરે.
હાલ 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 હાલ.
જોઈ લે, અમારે ભૈયાને બે હાથ આવડી જાય જોરદાર. એને કે ભાઈ પકડી રાખજે ને આપણે.
એમ પાટું ન મારે કોઈ દી ઘરે માથે. એને કે જોઈ લ્યો, જોઈ લ્યો. યાર ને કે રામાતા નગર તમને દેખાડીએ, પાછળ જ ઊભા. એને ક્યાં જો આ દોરી પણ ખાલી અડધો ફૂટ એવા હે. કૂતરી ભાઈ જોઈ લે, ઊભી થાય. જોઈ લે, જો આવડા આવડા છોકરા હોય તો આવડી જાય બે હતા, પછી થોડા બીએ. એમ તો વરરાજા હોતી ડાન્સ કરે જોરદાર. એને કે વરરાજા હોતી પણ જોરદાર ડાન્સ કરે. કાં નામ હે ઘોડી?
બસ બેટા બસ.
નામ કાં રાખી રમારે ઘોડીનું?
હાલો.
ઘોડી જ રાખી હે?
સોનેલા. સોનાલા.
સોનું, એને સોનું નામ હે. જો મજા આવી ગઈ ને આકાશ? એવા ને અમે આકાશ સવારના રખડીએ, આજ મજા આવી. માંથી મેં કીધું ઘોડીને વસેરીએ ડિસ્કો કરે તા કે ન્યા જાવું આપણે. એને ન્યા જાવું તો થાય કે કેટલા વર્ષનો?
11.
11 વર્ષ નો. જોઈ લ્યો, આવી ઘોડી ઊભી થતી તોય બીતો નતો. હું બી રમાતે ઊભી થાય એટલે હું બિયા, એને હું બિયા તો ભાઈ આગતા થોડી એક સકર માર તું માથે બેસી. જો હવે ડ્રાઈવર સડે એવા ને હવે ડ્રાઈવર સડે માથે, એને આગતા આવડે. એમ તો તંગ બંગ ને કા બધું જોઈએ. સંપલ પર મોટા થાય, કાઢ નાખ ને ત્યાં કાં કાંટા લાગી. હા, એને સંપલ કાઢ. હવે તંગમાં પગ નહીં, હવે આવી જાય નકર પાછી પાછી વાર દે. જો એને આગતા આવડે. અહીં અમારે પલો થોડો થાય, આગળ જવા દે, ત્યાં અમે આવશું જરા. ત્યાં અમારો રસ્તો આ એટલા જાય ને, આ રસ્તો કેમ
પારવાડા ઝાલોરા.
હે?
ઝાલોરા જાય કે
હા, આમ બસ. હવે ત્યાંથી વાર પાછી.
અત્યારે
જો હવે હાલ છે. જો
મોટરસાયકલ આવે.
મોટરસાયકલ વાળો તો ઉભે જાય, તું કરીને ઉભે
મરડ.
અન્ય જ મરડી, એ તો મરડે જાય, ઘરનો હતો. જો જોઈ લે, એને કે ઊભી થાય આમ સિંહણ ના દે, એને કે ઊભી થાય સિંહણ ના દે. અમે ક્યાંક જોઈ હતી વરરાજો ને એક બે બે બેઠા હતા ને ઊભી થતી ત્યાં. જોઈ લ્યો, જો એની દીકરી આવી. એને કેટલી કેવડી હે રમાતા? હા હા, 15 મહિનાની.
15 મહિનાની.
હા, જો એનું નામ કાં હે?
આ નામ મીરા.
મીરા. પદમ પર ચારે ચાર પગમાં, એ ચારે ચાર પગમાં અમારે તુફાન ના એને ચારે ચાર પગમાં પદમ હે. દેવમણી હે, દેવમણી ને પગ પદમ ચારે ચાર છે.
દેવમણી.
જો 15 મહિનાની હે. આ કેની હે રમાતા? આ તો ઓલા ની ને કનૈયાની. હા, હવે આ બાપની તરફથી તુફાનની બેન થાય, એને બાપની તરફથી તુફાનની બેન થાય. જો એમ કાન ને તે એમ જો તુફાન જેવા. શું નામ હે રમાતાનું?
હા ભગત.
મીરા. મીરા જો એ અમે એની માની કોપી જેવી છે પણ.
જા દે, આગળ જા દે, ਹੁਣ જા દે.
યાર ના કે આ વસેરી જોઈ લ્યો. પછી આને અટાણે ડાન્સ શીખાડો કે મોટી થાય ત્યારે?
એટલે એવું બસ જાક મેં વજમાં મારા માર ખાઈ જાય.
વજમાં માર બે બે વર્ષ પછી આમ તો શીખાડાય, હજી હજી વરાદી પછી શીખાડાય એમ કરાવે તો કરે.
હા, એ ખાલું બહુ નહીં પડે. એ નીચે એની ગોળી નહીં જવા દે.
એમ ઓલા તો હાવ નાના નાના હોય ને એવા કરે.
એ
જો પણ એમ હોજી અમારા તો 8-8 મહિનાને પકડવા નથી દેતા.
હાલે ને.
એવા અમારે તો પકડવાય નથી દેતા.
કોઈ પાટું ના મારે તો હા પૂછડો પકડે,
અમારા તો ભડક્યાથી બાકી વગરના.
હા પૂછડો પકડે રાખ માલિક માર.
જો અમારા તો પાસે નથી જવા દેતા હજી. કાન બાન ને માઇકલા રમા તો ઘોડી કરતા રૂપારી થાય, ઘોડી કરતા રૂપારી થાય, એને ઘોડી કરતા રૂપારી. હરી કામ હરખી બી કાન. બસ બસ. પછી અમે ઘોડાવાળા હે પણ અમે ઘોડામાંથી બી આમ હું તો સેટો જ ઉપર.
એ
જો આમણું જોઈને આમ કામ કરાવો તો એકવાર હરખા કરે.
નીચે ઘોડી નું જવા દે જા.
હા, તું બોલ તો બોલ એટલે કરશે. આમણું આમણું મોં ફેરવો રમાતા એને.
ત્યારે વાંજી લેના લાગે.
હા બસ ત્યાંથી ફેરવો થોડી. હવે લ્યો. બોલ તો ભાઈ, બોલતા તું બોલ.
ઈ કાન આડા કરે.
આડા જ કરો, ઘોડા એમ જ કરે.
એ
વીડિયો ઉતારો ફોટો પાડવો એટલે ન રાખે. કાન ના મસ્તી ના.
છોકરો કાન ચડાવો રે માતાજી, નથી ચડાવતા. અમે હજી અઢી અઢી ભલે બે બે વર્ષ માથે થયા, ચડાવ્યા નથી કોઈ.
ઘોડી આ જ લેવી.
મણીએ ઘોડી કરતા કદાચ હરહતા થાય પણ ઉસી થાય.
ઊંચી થઈ જાય.
ને કે બાપ એવડ્યો જ છે.
બાપો બસ.
આમાં ને એમાં કઈ ફેર નથી. એના બાપમાં ને આમાં કઈ ફેર નથી. અમારી ઘોડી બતાવવા જતા તો અમને ખબર ને પાયે ઘોડી મન મન પૂગે.
આ બાજુ આવી તો થાય એમ.
એ પણ દેખાય ત્યાંથી હારા.
હે?
ઓલી બાજુ થાંભો દી આવે અમને.
બસ હું આ બાજુ.
એને અમારે દી આવે.
આ બાજુ આવી.
અને આને કાળી બાવરી કે લાલ બાવરી? જો જો, હવે કરશે કઈ, હવે કાન હમા કરશે. બસ. જો, મસ્તી ને એની માં કરતા રૂપારી, એની માથી હરખ કાનાના.
બસ.
15 મહિનાની જ થાય. કેમ કે 15 મહિનાની હે. જો, અમારે રામા હતા શોખીન, રામા હતા દીકરા શોખીન નથી, દીકરા ને દીકરા નથી એવડા કઈ.
આ ઈ દીકરાનો દીકરો.
કયો?
ઈ આ છે.
હવે તેડે ને બેઠા તો ઈ કે
ઈ તો ઈ અમારા હરગા દીકરાના, આ અમારા ભત્રીજાનો દીકરો.
ભત્રીજા ને, હા યાર ના કે ઝીણકા ઝીણકા છે હજી. હાલો પછી આમ રામાતાને જો અહીંયા ગોડાઉન બનાવ્યું હે જબરજસ્ત. એમ તો રામાતાની જમીન ઘણી 70 વીઘા કા રમાતા એને એમ તો અમારે રામાતા હે વાણિયા જેવા, બાકી જમીન હે 70 વીઘા. એ રામાતા છે અમારે વાણિયા જેવા. આ કરો ભેહુંનું બતાવું. ત્યાં પાડી બાંધી ભેહું ઘણી હતી કા રમાતા? ભેહું પેલા કેટલી હતી? હા, પેલા હતી કેટલું?
12 12 18.
18 ભેહું હતી. જો આ ચાર આ પાડિયું લાગે. જો એમ પાડિયું છે. કારણ કે ચાર એને કે પાડિયું હોય ને આકોરા ભેહું હોય. એને આકોરા કેટલું ચાર ભેહું લાગે કા રમાતા? કારણ કે ચાર ભેહું હોય અહીંયા. આ કોઈ દી બેહેડા, કોઈ દી નથી બેહેડા? આની માથે બેહેડા કોઈ દી?
છોકરીને બેહાડા.
પહેલી વાર જ બેહાડો.
ના, બેહાડ્યા.
એ બેહાડો એમ તો. કેમ જેમ કે છોકરી હે માતાજી, એનાથી મુહૂર્ત કરે એમ. બેસી જા, બેસી જા, જોઈ લે. એમ હોજી <laughs> હલતી લે.
હલતી ને હા.
જોઈ લે યાર ને કે માં હોજી એટલે દીકરી હોજી. યાર ને કે માં હોજી એટલે દીકરી હોજી એમ. હલતી નથી જો. કે બેઠી તો કેટલા ચારક મહિનાની?
હા, 4 મહિના.
એ ચારક મહિનાની દીકરી તો. એવું હે ભાઈ. જો આમાં આમ રમાતાના મકાન છે આ બાજુ.
ટ્રેક્ટર પીડ્યા ને હમણાં રીએ. આમાં માંડવી છે. અહીંયા જો બે પાડી હજી તો અહીં છે પાછી. રમાતા મારે પહેલાં તો 18 ભેહું હતી, રૂપિયા ઘણા આવે, પણ હવે કોઈને કામ નથી કરવું, ખેડૂત નથી કરતા ને મજૂરી નથી કરતા, કેમ કે એ વાંધો હે. રમો હતો કેટલા રમાતા ને 18 ભેહું તો રૂપિયા કેટલા આવતા મહિને?
મારે
હા,
1,25,000, 30.
1,25,000 30 તો 2-3 વર્ષ પહેલાં હતી ને કા?
બસ 2 વર્ષ થયા.
2 વર્ષ પાડો હતો કાંઈ કેમ તો પાડો હતો એમ તો 2 વર્ષ થયા.
અરે હા, 2 વર્ષ થયા.
આપણે એકવાર એમ તો વીડિયો ઉતારી ગયા હતા, પાડો બાડો ને ભારી જાય. આમ મકાન છે આ બાજુ, અહીં ટ્રેક્ટર પીડ્યા ને અહીં છે જર્મન સફરી. તો આવું હા ભાઈ, એ વાર ને કે ભેહુંમાં રૂપિયા આવે પણ ભેહું દૂધ ન ખવાય. ગાયું શું થયું રામા? તો ક્યાં ગાય હતી?
એ ધર્મ જવા.
ધણમાં ગઈ. હા, મેં કીધું કેટલે એક છે બે?
બે.
બે, એક વાસડી,
એક વાસળી છે. એ બે હવા 2 વર્ષ ભરાઈ ગયો.
બે હવા 2 વર્ષ. જો એમ એક એક બે બે બધા ગાયું તો રાખે. આજ ગાયું તો ધણમાં ગયું નહીં, ધણમાં ગયું ને એ હરા, કારણ કે માંદી ન પડે, ફિટનેસ જોરદાર રહીએ એને, જોરદાર ફિટનેસ રહીએ ને. અહીંયા પાણી છે, જો કૂવો અહીંયા જ છે ને પાણી આપણે તમને બતાવીએ ઉપર જ ભીરાય છે. ત્યાં તો કંઈ રેતી દે રાખી, કારણ કે જો મોટર હાલે ને પાણી આમ ઉપર જ છે. આમાં જો અમારે બધા અહીંયા વાડીઓમાં જ રહ્યા ને આમાં માંડવીમાં પાણી હાલે. પેલું પાણી હાલતું હે ખરા માતા? કારણ કે પેલું પાણી હાલે, અહીં ટપક પડી એવું છે ભાઈ. જો એવારના કામ નારિયેળિયું છે, મન થાય તો નારિયેળ પી લે. ઝાડવા ઘણા વડ બડ જબરથી છે, વડ ને ટ્રેક્ટર છે. પછી અહીં જર્મન સફર એક છે, કેમ જર્મન સફર ને ઓલો કયો કૂતરી છે? કૂતરો હે કૂતરી તમારે?
કૂતરો ઓલો હે, લેબરા.
લેબરા છે જો, એને કંઈક લેબરા છે જો, એ આમ ગાડી આડો ઊભો આમ નીકળે હવે. હલે આવ્યો જો, એને આ લેબરા છે. આ આના કરતા જર્મન કરતા કંઈક શાંત આવતા હે કા? એને કે જો આમ શાંત આવે.
જો બહુ જો તું આવ્યો તો બે પગ રાખીને ઊભો હતો પેલે.
હા, રખોલું બહુ રાખે, કરડે નહીં ઈ હારું, પણ આમ
ના ના, કરડે નહીં, પણ હું પરબા તમને કેમ પણ આવ્યું,
હા જગાડે દે
કેમ પણ વાત ભાગી ગયો.
વાંધી જ ભાગે. આમ આના કરતા જર્મન સફર કરતા હરા, એનાથી હરા, કરડે નહીં ને રખોલું હરા કરે.
હા,
જો આમ બધા ખેડૂત રાખે, કારણ કે આ ધર્માદોય થાય ને રખોલું કરે એવું.
વાહવાનું કામ ન કરે.
હા ભાઈ, યાર ના કે એવું છે. જય માતાજી. બીજું કામ આવે આમાં?
આ રમતો પેલો.